ગુજરાતની 25 લોકસભા બેઠકોને લઈને એક્સક્લુઝિવ જાણકારી મળી રહી છે, તેના પર પણ નજર કરી લઈએ. આ જાણકારી છે મતદાનને લઈને, મતદાનના એક્સક્લુઝિવ આંકડા સામે આવ્યા છે. ગુજરાતમાં 25 બેઠક પર સરેરાશ 59.81% મતદાન નોંધાયું છે. ખૂબ મહત્વની જાણકારી છે, જે 25 લોકસભાની બેઠકો પર મતદાન થયું આજે, તેનું સરેરાશ મતદાન છે તે 59.51% નોંધાયું છે. ગુજરાતની 26 લોકસભા બેઠક છે, પરંતુ સુરત બેઠક છે તે બિનહરીફ જાહેર થતા ભાજપના ફાળે ગઈ છે, એટલા માટે 25 બેઠકો પર મતદાન યોજાયું હતું. અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકની વાત કરીએ તો 6 વાગ્યા સુધીમાં 54.72% મતદાન નોંધાયું છે. તો અમદાવાદ પશ્ચિમ બેઠક પર 55.46% મતદાનની ટકાવારી નોંધવામાં આવી છે. 6 વાગ્યા સુધીના આંકડા સામે આવી ગયા છે અને સરેરાશ મતદાનની વાત કરીએ તો 59.51% જેટલું મતદાન થયું છે. વધુ માહિતી માટે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ જોડાયા છે. હિરેન, જે રીતે મતદાનની ટકાવારી સામે આવી છે 6 વાગ્યા સુધીને લઈને, શું કહેશો તમે? 2019ની તુલનામાં મતદાન કેટલું અને તેની શું અસર હોઈ શકે?
જે સંપૂર્ણ આંકડા સામે આવી ગયા છે, એક્સક્લુઝિવ આંકડા ABP Asmita પાસે છે. એ મુજબ રાજ્યની અંદર આજે જે 25 બેઠકો ઉપર મતદાન થયું તેની અંદર સરેરાશ મતદાન 59.81% થયું છે. સૌથી વધારે મતદાન જ્યાં થયું છે એ વલસાડ બેઠક છે કે જ્યાં 71.14% મતદાન થયું છે અને ત્યારબાદ બીજા નંબરનું જે સૌથી વધારે મતદાન થયું છે તે બનાસકાંઠાની અંદર 69.41% મતદાન થયું છે. ભરૂચ બેઠકની વાત કરીએ અને સાથે જ છોટાઉદેપુર બેઠકની વાત કરીએ તો ત્યાં પણ 68%, 68.96 અને 68.37% મતદાન થયું છે. મતદાનની ટકાવારી જે શરૂઆતમાં એવું લાગતું હતું કે આ મતદાનની ટકાવારી નીચી રહી જશે અથવા તો 2019ની તુલનામાં આ મતદાન ઘણું પાછળ રહે તેવું લાગે છે, ઘટે એવું લાગતું હતું, પરંતુ જે બપોર બાદ મતદાન થયું અનેક બેઠકો ઉપર બપોરે થોડા જે મતદારો છે એ ઓછા જોવા મળતા હતા અને ઓવરઓલ જો વાત કરીએ તો ઓવરઓલ મતદાન ચોક્કસથી ઘટ્યું છે 2019ની સરખામણી કરતા, પરંતુ જે બેઠકો મેં અગાઉ જણાવી એ પ્રમાણે 2019ની સરખામણીએ આ બેઠકો ઉપર મતદાન વધ્યું છે. હવે જે આ મતદાન વધ્યું છે એ મતદાનની વધવા પાછળના જે કારણો છે, વિશ્લેષણ છે, એ વિશ્લેષણ ધીરે ધીરે ખબર પડશે અને ત્યારબાદ એ કયાસ લગાવી શકાય કે ખરેખર આ મતદાન વધ્યું છે એ એન્ટી ઇન્કમ્બન્સીના કારણે વધ્યું છે કે પછી વધારેમાં વધારે સફળતા જે મળી છે એના કારણે આ મતદાન વધ્યું છે, એ ચર્ચાનો વિષય છે. પરંતુ જે બેઠકોની વાત છે, 3 થી 4 બેઠકો, એના ઉપર આ મતદાન અત્યારે વધ્યું હોય તેવું હાલ પ્રાથમિક રીતે લાગી રહ્યું છે. સીમા.
જી, આભાર હિરેન સમગ્ર જાણકારી માટે. તો એક્સક્લુઝિવ આંકડાઓ ABP Asmita આપની ચેનલ પાસે આવી ગયા છે ને જે મુજબ ગુજરાતમાં સાંજે 6 વાગ્યા સુધીમાં 59.81% મતદાન નોંધાયું છે.